ભગવાન વિશ્વકર્મા પ્રભુ દ્વારા જગતના કલ્યાણ હેતુ વિવિધ યંત્રોનું નિર્માણ કરવામાં આવ્યું, એની કથા પણ વિશ્વકર્મા પુરાણમાં આવે છે. દૂરવીક્ષણ યંત્ર એની રચના કરી છે. મનોવાક્યમ સમાધાય દેવ વિશ્વકર્મા શાશ્વત યંત્ર ચકાર સહસા દ્રષ્ટ અર્થે દૂરદર્શન. મનથી વચન સિદ્ધિ માટે થઈને ભગવાને આ દૂરદર્શન યંત્ર તૈયાર કર્યું. દૂરદર્શન નામ તો પછી હમણાં ચેનલનું પડ્યું, બહુ કઈ વર્ષો નથી થયા, પણ વર્ષો પહેલા દાદાએ દૂરદર્શન યંત્ર તૈયાર કરેલું. અને આ યંત્રને ધારણ કરી અને વ્યક્તિ દૂર દૂર સુધી પોતાની આંખો વડે થનારી ઘટનાને પ્રત્યક્ષ નિહાળી શકતી. અને એનું પ્રમાણ છે મહાભારતનું યુદ્ધ. મહેલમાં બેઠા બેઠા સંજયે ધૃતરાષ્ટ્રને આખું આ યુદ્ધનું વર્ણન કરી બતાવ્યું હતું એ દૂરદર્શન યંત્ર દ્વારા. ભગવાન વેદવ્યાસજીએ જે દ્રષ્ટિ આપી એ દ્રષ્ટિ શું? દૂરદર્શન યંત્ર, જે દાદા દ્વારા નિર્મિત થયેલું. દાદા એક વિમાન યંત્ર બનાવ્યું. ભગવાન વિશ્વકર્માએ આ યંત્રનું નિર્માણ કરેલું, એનું પ્રમાણ પણ ઋગ્વેદમાં મળે છે. કૃષ્ણનિયાન મહસ્ય સુપર્ણા અપોસવાન દિવમોત્યંતે. અર્થાત પાર્થિવથી બનેલા યાનને તેજ ગતિથી ચલાવવાવાળા અગ્નિ જળથી યુક્ત વરાળ દ્વારા યાંત્રિક ગતિ દ્વારા આકાશમાં ઉડી શકે એવા ચાર પ્રકારના વિવિધ યંત્રો દાદાએ બનાવ્યા છે. એક છે ગરુડયાન. આ ગરુડયાન એટલે ભગવાન વિષ્ણુના વાહન પક્ષી ગરુડ જેવું જ બનાવેલું, ગરુડ નહીં પણ ગરુડ જેવું બનાવેલું એક યાન, એ ગરુડયાન. ગરુડની આકૃતિવાળું એક વિશિષ્ટ પ્રકારનું વિમાન એ ગરુડયાન. ઋગ્વેદની અંદર આનો ઉલ્લેખ છે. આ વામ રથો અશ્વિના સેન પત્વઃ સુમૃલિક સ્વામ યાત્વ વાણ.
જે ભગવાન વિષ્ણુ પાસે હતું. બીજું મયુરયાન દાદાએ બનાવેલું. ગયા ચિંતામણી ગ્રંથમાં મયુરની આકૃતિવાળા વિમાનનું વર્ણન મળે છે, જે દેવોના સેનાપતિ ભગવાન કાર્તિકને દાદાએ અર્પણ કરેલું. એ દાદાની રચના છે. ત્રીજું હંસયાન, હંસની આકૃતિવાળું વિમાન જે ભગવાન વિશ્વકર્મા પાસે હતું, દાદા પાસે જ હતું એ હંસયાન. અને ચોથું પુષ્પક વિમાન જે વિશ્વકર્માજીએ બ્રહ્માજી માટે બનાવ્યું હતું. પછી બ્રહ્માજી પાસેથી કુબેરને મળ્યું ને કુબેર પાસેથી રાવણે આંચકી લીધું એ પુષ્પક વિમાન. જવલ નાર્ક પ્રતિકાશમ સુકૃતમ વિશ્વકર્મણા, વાલ્મીકી રામાયણની અંદર એનો ઉલ્લેખ છે. આ રીતે દાદાએ વિધવિધ યાનોની રચના કરી અને જગતને કલ્યાણનો માર્ગ બતાવ્યો છે. આ સૃષ્ટિને ઘણું બધું અર્પણ કર્યું છે. આ દાદાની કૃપા છે.